આજરોજ વિદ્યાકુંજ હેલ્થ ઇઝ વેલ્થ ક્લબ દ્વારા તંદુરસ્તી અભિયાનની શરૂઆત ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી અને વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલના હસ્તે કરવામાં આવી. તારીખ 23 ફેબ્રુઆરીના રોજ મન કી બાત કાર્યક્રમમાં ભારતના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ વર્તમાન સમયમાં ઓબેસિટી એટલે કે મેદસ્વીતા, મોટાપો વધી રહ્યો છે. આ એક મેડિકલ મેજર સમસ્યા છે. તે સમસ્યામાંથી મુક્ત થવા માટે તેમણે અપીલ કરતા જણાવ્યું કે આપણે રોજિંદા જીવનમાં ઘરમાં જે તેલનો ઉપયોગ કરીએ છીએ તેમાં 10% ઘટાડો કરીએ. તે ઉપરાંત બહારનું જંક ફૂડ ખાવું નહીં અને નિયમિત કસરત કરવી. આ વિચાર તેમને વ્યક્ત કરતા દરેક વ્યક્તિ અન્ય 10 વ્યક્તિને આ વાત કરે તેવી અપીલ કરી. તેમણે વિશેષમાં જણાવ્યું કે વર્તમાન સમયમાં દર આઠ વ્યક્તિ એક વ્યક્તિ આ સમસ્યાથી પીડાય છે, જે એક ચિંતાનો વિષય છે અને તેમાં પણ ખાસ બાળકોમાં મોટાપણું વધતું જાય છે. સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિદ્યાકુંજ પરિવાર, અડાજણ, સુરત દ્વારા ભારતમાં સૌપ્રથમ વડાપ્રધાનશ્રીની અપીલને ધ્યાને લઈ પરિપત્ર સાથે લિંક બનાવી વાલી મિત્ર અને આમ જનતાને જોડવાનો પ્રયત્ન કર્યો. ગતરોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની જાહેરાત કરવામાં આવી, ત્યારે વિદ્યાકુંજની આ પહેલમાં અભિયાનમાં આજરોજ 500થી વધુ પરિવાર જોડાયા છે અને આજે સૌ સંકલ્પ કરે છે કે આ વિચારને અમે જન જન સુધી પહોંચાડવા એક વ્યક્તિ 10 વ્યક્તિને વાત કરી 2 દિવસમાં 5000 લોકો સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે આ અભિયાન આજરોજ શરૂ કરવામાં આવ્યું છે.
એટલે કઈ જગ્યા ઉપર શું કાર્યક્રમમાં ઉપસ્થિત છો અને કઈ રીતનું અહીંયા આખું માહોલ છે?
સુરત મહાનગરના અડાજણ વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મુકામે આજે હેલ્થ is wealth, મેદસ્વીતા ઉપર અને ખાસ કરીને ફિટ ઇન્ડિયા અને યુવાનોમાં તંદુરસ્તી વધે આ પ્રકારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે મન કી બાતમાં કહ્યું હતું કે આવો આપણે વિકસિત ભારત, સમગ્ર વિશ્વની અંદર ભારત મહાસત્તા બને, વિશ્વગુરુ બને, વિકસિત રાષ્ટ્ર બને, એના માટે મેદસ્વીતાની સામે આપણે સૌ ઝઝૂમીએ. આમાંથી પ્રેરણા લઈને અને સાથે સાથે આ 2 દિવસ પહેલા ગુજરાત વિધાનસભામાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં પણ વિધાનસભામાં વાત મૂકવામાં આવી હતી કે અમે આ સમગ્ર ગુજરાતને મેદસ્વીતા મુક્ત કરીશું અને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીશું. આ પ્રકારની વાતને જન જન સુધી લઈ જવા માટે આજે વિદ્યાકુંજ સ્કૂલ મુકામે, અડાજણ મુકામે આ કાર્યક્રમમાં બાળકોમાં આ પ્રકારની જનજાગૃતિ આવે, બાળકો આ વિષયથી અવગત થાય અને ભવિષ્યમાં આનો લાભ લાંબા ગાળે મળે. 2047માં, 2047માં વિકસિત ભારતની કલ્પના ત્યારે સાર્થક થાય કે આજના યુવાનો પણ આ માહિતીથી સભર થાય, એના માટેનું આ આયોજન છે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં હેલ્થ is wealth કાર્યક્રમ અંતર્ગત જે માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ મેદસ્વીતા અંતર્ગત, ઓબેસિટી અંતર્ગત જે અપીલ કરી અને સ્વસ્થ રહેવા માટે જે એમણે ટિપ્સ આપી, એ સમાચારને, એ અપીલને જન જન સુધી પહોંચાડવાનું અભિયાન શરૂ કર્યું છે. અભિયાનને અમારા 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીજી અને સાથે અમારા વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન જયંતિભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમારા આ અભિયાનમાં અત્યારે 500 વ્યક્તિ રજિસ્ટર સંખ્યા જોડાય છે અને એમણે સંકલ્પ કર્યો છે કે અમે આ વિચારને અમે એક એક વ્યક્તિ, 10 10 વ્યક્તિને સાથે પહોંચાડશું અને આ રીતે 2 દિવસમાં 5000 વ્યક્તિ સુધી આ વિચાર પહોંચાડીને અમે હું સ્વસ્થ, મારું ગુજરાત સ્વસ્થ, મારું ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત, એ સંકલ્પ, એ અભિયાનને જન જન સુધી પહોંચાડીશું.